Painted, painless learning.
તમારો ચેપ્ટર નંબર તેર કે જેનું નામ છે આપણું પર્યાવરણ. આજે બહુ તમને હેરાન નહીં કરીએ.
તમારો અવાજ કટ થાય છે સર.
હા બોલો. ઓકે, આપણા પર્યાવરણની અંદર
સર, તમારો અવાજ કટ.
આપણા પર્યાવરણની અંદર આપણે ખૂબ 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 ચર્ચાઓ કરવાની છે. આઈએમપી આઈએમપી બધા ક્વેશ્ચન્સ કરવાના છે. આ ચેપ્ટર માર્કની બહુ શાંતિથી ભણશું, જરા પણ ઉતાવળ નહીં કરીએ. બધા કે ટોપિક આઈએમપી જ છે, એટલે કોઈ એમ પૂછે સાહેબ આમાંથી આઈએમપી, એટલે મારા વાલા બધું જ પૂછાય છે આમાંથી, બરાબર છે. નિવસન તંત્રનો એક પ્રશ્ન હોય છે દર વખતે, હોય છે કે નથી હોતો? હોય છે. પર્યાવરણના કારણે અસર થાય તો કે હા, એ બધાને આવડે, બરાબર. અને ઓઝોન સ્તર તો એ ખબર છે, અને કચરાનું પ્રબંધન, આ બધામાંથી એક એક પ્રશ્ન આવે એમ છે. ચાર ટોપિક છે, ચાર પ્રશ્ન છે, નાનું એવું ચેપ્ટર છે, બધાને આવડી જાય એવું છે, મજા મજા આવે એમ છે, બરાબર છે. કેટલા માર્ક છે આના? બરાબર છે, દસ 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 થી તેર માર્કનો ચેપ્ટર છે. બેટા આ ચેપ્ટર મેકાય નહીં ક્યારે પણ, જિંદગીમાં ગમે કરી નાખો પણ આ ચેપ્ટર નહીં મેકવાનું. કેમ? કેમ કે હેલું છે, પાસ થવામાં ખૂબ આઈએમપી છે. ચલો આગળ વધીએ. તો કે ભાઈ પર્યાવરણ એટલે શું? પર્યાવરણ એટલે શું એને સમજવાની ટ્રાય કરીએ. પર્યાવરણ સમજતા પહેલા એક વસ્તુ યાદ રાખો કે આપણે જે રહીએ છીએ કોને કારણે રહીએ છીએ અહીંયા? તો કે પર્યાવરણને કારણે. પર્યાવરણ છે એટલે આપણું જીવન છે, આપણું જીવન છે એટલા માટે આપણે શ્વાસ લઈ શકીએ છીએ, જમી શકીએ છીએ, સૂઈ શકીએ છીએ, એકબીજા સાથે વાત કરી શકીએ છીએ, લાગણીઓને આપણે કરી શકીએ છીએ, ભાવના લાગણી બધી જ વસ્તુ ત્યારે જ તે પ્રદર્શિત થઈ શકે કે જ્યારે પર્યાવરણ હોય. તો પર્યાવરણ એ બેઝિક વસ્તુ છે આપણા જીવનને ચલાવવા માટે, પૃથ્વીને જાળવણી રાખવા માટે. પર્યાવરણની અંદર શું આવી જાય? તો કે આબોહવા આવે, પાણી આવે, જમીન આવે, પછી વૃક્ષો આવે, પ્રાણીઓ આવે, મનુષ્ય આવે, અને ઘણી બધી વસ્તુ એની અંદર બધું જ આવી જાય. ટૂંકમાં પૃથ્વીની અંદર જે વસ્તુ છે, જળ, આકાશ, જમીન, વાયુ, અગ્નિ, આ બધી જ વસ્તુ છે આની અંદર આવી જશે. ક્લિયર છે બેટા? એકદમ ઝાખું દેખાય? ક્લિયર જ બતાવીશ મને, ખોટું બોલે હારું, બરાબર. આખો સિલેબસ બે વાર રિવાઇઝ થશે, તારે ક્યાં કરવો બેટા? મૂંઝામાં હું શું તારી યાર, હું શું તારી યાર, એકદમ આની પીડીએફ હજી શરૂ તો થવા દે યાર. કે પીડીએફ બોલો. છે, ચાલો શરૂ કરીએ. તો કે ભાઈ પર્યાવરણ એટલે શું? તો કે સજીવોના જીવન અને તેમના વિકાસને અસર કરતી બાહ્ય પરિસ્થિતિ અને પરિબળોનો સરવાળો એટલે પર્યાવરણ. તમને એમ પૂછે પર્યાવરણ ડેફિનેશન એટલે શું? તો સિમ્પલ સાથે ડેફિનેશન લખવાની કે પર્યાવરણ એટલે કે પર્યાવરણ એટલે કે સજીવોના જીવન અને તેમના વિકાસને અસર કરતી બાબતો અથવા તો પરિસ્થિતિ, એને શું કહેવાય? પર્યાવરણ. ફરીવાર, સજીવોના સજીવોના જીવન અને તેના વિકાસને અસર કરતી બાબતો એટલે પર્યાવરણ. કે જે બાહ્ય પરિસ્થિતિ એને સમજાય છે એ શું છે? તો કે પર્યાવરણ ડન છે. ચાલો, હવે પર્યાવરણના વિવિધ ઘટકો છે, જેમ કે જૈવિક અને અજૈવિક. હવે જૈવિક અને અજૈવિક એટલે શું? તો કે જે જૈવિક એટલે કે જે જીવિત જીવતા હોય, જીવતા હોય, જે બ્રીથિંગ કરતા હોય, શ્વાસ લેતા હોય, શ્વાસ છોડતા હોય, પોહવાતા હોય, પોષણ કરતા હોય, બધા જૈવિકમાં. અને અજૈવિક ઘટકો એટલે શું? તો કે જેનું પોષણ ન થાય, જેની ક્ષમતા ન થાય. બરાબર છે? ડન છે. તો આ બધાને શું કહેવાય? અજૈવિક. તમને ખબર ને, કચરો છે એ અજૈવિક ઉદાહરણ છે, પ્લાસ્ટિક છે એ અજૈવિક છે, કાપડ છે એ અજૈવિક છે, આ પેન છે એ અજૈવિક છે, આ બોર્ડ છે એ પણ કેવું છે? અજૈવિક. ડન છે બેટા? ક્લિયર? ચાલો, તો પૃથ્વી પર વિવિધ પ્રદેશોની આબોહવા, ભૂમિ પ્રકાર અને ભૂતલીય પરિબળો બદલાતા રહે. એ તો ખબર છે ને કે આપણા પૃથ્વીની અલગ દરેક આબોહવા અને પરિબળો અલગ અલગ હોય. જેમ કે હિમાલયમાં જાઓ તો ઠંડી હોય, મધ્યપ્રદેશ રાજસ્થાનમાં જાઓ, ગુજરાતમાં જાઓ થોડી ગરમી મળે, સાઉથમાં જાઓ તો તમને ચોમાસાની ફિલિંગ થાય, બીજા દેશમાં જાઓ તો ઠંડી વધારે હોય, જેમ કે લંડન છે, યુકે છે, ત્યાં ત્યાં ગરમી ઓછી પડે, પણ એની જગ્યાએ વેસ્ટ ઇન્ડિઝ જાઓ તો ગરમી વધારે પડે. એટલે આ બધા પરિસ્થિતિઓ છે એ આબોહવા અલગ અલગ છે. બધાના ભૂસ્તરીય વિભાગો પણ અલગ અલગ છે કે ભૂસ્તરીય ઘણાને દરિયા કિનારે આવ્યું છે, ઘણાને દરિયો નથી મળ્યો, ઘણાને બરફનો ક્ષેત્ર છે, જેમ કે ઉત્તર અને દક્ષિણ ધ્રુવ, ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવમાં એકલો બરફ જ છે. બરાબર છે? તો આ બધી જ વસ્તુઓ શેનાથી રિલેટેડ છે? તો કે ભૂસ્તરીય આવરણ. અને ભૂસ્તરીય આવરણને લીધે જ તે પર્યાવરણની અંદર જે ફેરફાર થાય છે એ આપણે સમજી વિચારી અને ઉપયોગ કરી શકીએ છીએ. બરાબર છે? વરસાદ, તાપમાન, હવા, બધું જ. પૃથ્વી પર વનસ્પતિઓ અને પ્રાણીઓ સહિત બધા સજીવો રહે છે તો કે હા. અને પર્યાવરણને કેવા થઈને રહે છે? તો કે અનુકૂળ. કેમ કે પર્યાવરણમાં રહે છે, પર્યાવરણમાં જીવે છે અને પર્યાવરણમાં મળી જાય છે. સજીવ એ એક પર્યાવરણનો ભાગ છે. કેમ? કેમ કે પર્યાવરણને લીધે આપણો જન્મ થાય છે, પર્યાવરણને લીધે આપણું મૃત્યુ થાય છે, પર્યાવરણને લીધે જ આપણે સર્વાઈવ કરીએ છીએ. ઓક્સિજન ન હોત તો હું જીવી શકત? જમવાનું ન હોત, ફળ ફ્રૂટ શાકભાજી ન મળતા હોત તો હું કેવી રીતે જમત? બરાબર છે? આ બધી જ વસ્તુઓ કામ છે. ક્લિયર છે? તો પર્યાવરણ એક ઘટકમાં થતો પ્રતિકૂળ ફેરફાર છે જે સજીવોના સામાન્ય જીવનને અસર કરે છે. પર્યાવરણમાં જે કાંઈ ફેરફાર આવે એ ફેરફાર પ્રતિકૂળ હોય તો પ્રતિકૂળ હોઈ શકે અને પ્રતિકૂળ ન પણ હોય. મનુષ્યની જે પ્રક્રિયા, જે ક્રિયાઓ છે એ ઘણીવાર પ્રતિકૂળ હોય છે, ઘણીવાર અનુકૂળ હોય છે. અનુકૂળ એટલે શું? તો કે પર્યાવરણને નુકસાન ન કરે પણ ફાયદો કરે, જેમ કે વૃક્ષો વાવવા, પાણીનો સંગ્રહ કરવો, આ બધી કેવી થઈ ગઈ? તો કે અનુકૂળ. અને પ્રતિકૂળ એટલે શું? તો કે કાર્બન ડાયોક્સાઇડ વધારે પ્રમાણમાં છોડવો, ફેક્ટરીઓ વધારે પ્રમાણમાં બનાવવી, જેને લીધે એસિડ રેઇન, આ બધી ઘટનાઓ જોવા મળે. તો આ બધું શેનું કારણ છે? તો કે પ્રતિકૂળ છે, અનુકૂળ નથી. બરાબર છે? બરાબર છે. તો નિવસન તંત્ર અને તેના ઘટકો અને સંઘટકો વિશે ચર્ચા કરીએ. તો નિવસન તંત્ર શું છે? હવે એક્ઝામમાં પૂછાતો મોસ્ટ આઈએમપી ટોપિક છે એ નિવસન તંત્ર છે. હર વખતે હર ઘડી બદલ રહી એમ જ તે દરેક વખતે આ ક્વેશ્ચન પૂછાય છે, પૂછાય છે અને પૂછાય છે. આ ક્વેશ્ચન ન પૂછાય એવું બનતું નથી. મોસ્ટ આઈએમપી છે અને પૂછાય જ છે. ડન છે બેટા? તો આ ક્વેશ્ચન યાદ રાખજો. બરાબર છે? ડન છે? ચાલો, તો કે આ નિવસન તંત્ર છે. ચાલ બેટા, સ્ક્રીનશોટ લઈ લઉં છું. તો નિવસન તંત્ર એટલે શું? તો કે બધા સજીવોને જીવવા માટે એક પર્યાવરણીય સંકલન બનાવેલું છે, નિવસન તંત્ર કહેવાય. આ નિવસન તંત્રની અંદર પ્રાણીઓ રહે, મનુષ્ય રહે, બધી જ વસ્તુઓ કોની અંદર રહે? તો કે આની અંદર રહે છે. બરાબર છે? તો કહેવાનો મતલબ એ છે કે નિવસન તંત્ર એટલે શું? તો કે બધા સજીવો, જેમ કે સૂક્ષ્મ સજીવો, વનસ્પતિ, માનવ સહિત પ્રાણીઓ, તેમના સંકળાયેલા ભૌતિક પર્યાવરણની વચ્ચે આંતરક્રિયાથી બનતા તંત્રને શું કહેવાય? તો કે નિવસન તંત્ર કહેવાય. નિવસન તંત્રના ઉપયોગથી નિવસન તંત્રના ઉપયોગથી બધા સૂક્ષ્મ સજીવો છે, જે પર્યાવરણીય ઘટનાઓ છે, એ બધી જ પર્યાવરણીય ઘટનાઓ આંતરક્રિયાઓ કરશે અને આંતરક્રિયાઓ દ્વારા તે નિવસન તંત્ર બનશે. કેવી રીતે બને? તો કે જોઈએ, નિવસન તંત્રની અંદર શું આવે એ જોવો પહેલા. તો કે જંગલ આવે. હવે જંગલ તો તમે બધા જોયેલા જ છો. તો હા સર. તૃણભૂમિ. તૃણભૂમિ એટલે શું? તો કે માનસ માણસો ખાઈ શકે અથવા તો જે તૃણાહારી પ્રાણીઓ છે, જેમ કે હરણ છે, બરાબર છે, પછી સસલા છે, આ બધા પ્રાણીઓ છે એ તૃણાહારી કહેવાય. જેમ કે ગાય છે, ભેંસ છે, કૂતરા છે. કૂતરા તો તૃણાહારી ન કહેવાય, પણ ગાય, ભેંસ એ બધા તૃણાહારી છે. બકરી એ તૃણાહારી છે. તો આ બધા જ તે વસ્તુઓ કેમ આવે? તૃણાહારીની અંદર આવે. તો તૃણાહારીનો મતલબ શું થાય? તો કે જે તૃણ એટલે કે ઘાસ ફૂસ ખાઈને જે જીવે છે તૃણાહારી છે. હવે તો તૃણાહારી જંગલો હોય. પછી રણ વિસ્તાર, તો કે તમે કચ્છ કચ્છ જોયું હશે, તો કચ્છ કેવું છે? તો કે રણ વિસ્તાર છે. સાઉદી અરેબિયાના ઘણા બધા એવા છે કે જે કચ્છ જે કચ્છની જેમ રણ ધરાવે છે, રણ વિસ્તાર હોય. ઘણા પાણી જેવો હોય, તો કે મીઠા જળના નદી હોય, ઝરણા હોય, સરોવર હોય, તળાવ હોય. તો તળાવની અંદર જે છે એ જે માછલી માછલા જે રહેતા હોય એને મીઠા જળચર પ્રાણીઓ કહેવાય. શું કહેવાય? મીઠા જળચર પ્રાણીઓ. એ મીઠી જે પાણી હોય, મીઠું પાણી એટલે પીવા લાયક પાણી. પીવા લાયક પાણી જે છે એ તળાવમાં હોય, નદીમાં હોય, પછી અલગ અલગ ખાબોચિયા બનાવે તેમાં હોય, અલગ અલગ ડેમ બનાવ્યો હોય તેની અંદર હોય. તો આ બધી વસ્તુઓ જેની અંદર હોય એને શું કહેવાય છે? તો કે ખાડા, ખાબોચિયા, બરાબર છે, મીઠા પાણીના જળ એ બધાની અંદર. ખારા જળ એટલે દરિયો. દરિયાની અંદર શું હોય? તો કે આ ડોલ્ફિન. આ શું છે બેટા? ડોલ્ફિન. ડોલ્ફિન છે એ ખારા જળના પ્રાણીઓનું એક ઉદાહરણ છે, જેને જલીય નિવસન તંત્ર કહેવાય, કે જે જળની અંદર લેતા હોય. મોટે ભાગે આપણે પૃથ્વીની અંદર મોટા ભાગે શું છે? તો કે દરિયો છે. ચાર સ્પેસિફિક મહાસાગર છે, બરાબર છે. હિન્દ મહાસાગર છે, પછી સ્પેસિફિક મહાસાગર છે, એટલાન્ટિક મહાસાગર છે, બરાબર છે. તો આ બધા અલગ અલગ મહાસાગરો છે કે જેની અંદર જળચર પ્રાણીઓ રહેતા હોય અને આ જળચર પ્રાણીઓ દ્વારા તે આ બધું સંશ્લેષણ થાય અને આગળ વધે બેટા. ડન છે? ચલો, તો આ નિવસન તંત્ર છે. સ્થળ નિવસન તંત્ર એટલે જ્યાં મનુષ્ય રહી શકે, જ્યાં મનુષ્ય રહી શકે, મનુષ્ય રહી શકે એને શું કહેવાય? સ્થળ નિવસન તંત્ર. શું કહેવાય? સ્થળ નિવસન તંત્ર. હા ઈશાબેન બોલો.
સર, હજી એકવાર રિપીટ કરી દો ને.
હા બેન.
તો ભાઈ નિવસન તંત્ર એટલે શું? નિવસન તંત્રનો મતલબ એમ થાય કે જ્યાં બધી જ વસ્તુનો સમાવેશ થાય, આખી પૃથ્વીના રહેલી બધી જ ઘટકો છે એનો સમાવેશ થાય. જેમ કે પહેલું જ તે સ્થળ જ નિવસન તંત્ર, જે સ્થળ જમીન છે એ. પછી આવે જંગલ નિવસન તંત્ર, જેની અંદર જંગલ હોય, મોટા મોટા ગાઢ જંગલ હોય, જેમ કે એમેઝોનનું જંગલ છે, પછી આપણે સાઉથની અંદર જંગલો છે ઘણા બધા, બરાબર છે? તો આ બધા જંગલો છે એ સ્થળ જ જંગલોમાં આવે. પછી આવે તો કે કે તૃણભૂમિ, કે જેમાં તૃણાહારી પ્રાણીઓ માટે અથવા તો તૃણાહારી મનુષ્ય માટે અલગ અલગ પ્રકારના પાક ઉગાડવામાં આવે, અલગ અલગ ખેતી કરવામાં આવે. ટૂંકમાં ખેતી લાયક જે જમીન છે એ બધું તૃણાહારી. રણની મેં વાત કરી, જેમ કે કચ્છ છે, સાઉદી અરેબિયા છે, તો આ બધી જ વસ્તુની અંદર શેનો ઉપયોગ થાય? રણ. મીઠા ઝરણા પાણી, નદી હોય, ઝરણા હોય, તળાવ હોય, તેની અંદર કેવા પ્રાણીઓ રહે છે? મેં કીધું કે મીઠા ઝરણા જે છે એ પ્રાણીઓ રહે છે. મોટે ભાગે મીઠા ઝરણી માછલીઓ જોવા મળે, કાચબા જોવા મળે. આ બધી વસ્તુ કેની અંદર? તો કે મીઠા ઝરણા પ્રાણીઓની અંદર. અને આ બધું જલીય છે. કેવું છે? જલીય. અને ખારા જળના પ્રાણીઓ, દરિયાઈ પ્રાણીઓ, જેની અંદર ડોલ્ફિન હોય, અલગ અલગ માછલીઓ હોય, બરાબર છે? તો આ બધા કેવા છે? તો કે જલજ નિવસન તંત્ર કહેવાય. હવે આનું વિશિષ્ટતા વિશિષ્ટતા શું છે કે વિશિષ્ટતા શું જોવા મળે? તો કે નિવસન તંત્ર કદમાં નાનું કે મોટું હોઈ શકે. નિવસન તંત્ર છે એ શું છે? તો કે મનુષ્ય પોતાની જીવન જીવવા માટે, મનુષ્ય પોતાના જીવન જીવવા માટે જે આખું સ્ટ્રક્ચર છે એનો ઉપયોગ કરી નિવસન તંત્ર. હવે આપણું નિવસન તંત્ર શું? તો કે આપણું ઘર એક નિવસન તંત્રનો ભાગ છે, આપણી સ્કૂલ એ નિવસન તંત્રનો ભાગ છે, પેન્ટેડ છે એ તમારું એક નિવસન તંત્રનો ભાગ છે, ટીચર એ તમારે નિવસન તંત્રનો ભાગ છે. તો આ આખું નિવસન તંત્ર બને જે બધું ભેગું થઈ અને એનો યુઝ થાય, તો એ નિવસન તંત્રનો એક ભાગ છે. નિવસન તંત્રમાં સજીવો, વનસ્પતિઓ, પ્રાણી અને સૂક્ષ્મજીવોનો ઉપયોગ થાય, જેમ કે ભૌતિક પર્યાવરણ અને ચોક્કસ આંતરક્રિયાઓ દ્વારા થાય છે. નિવસન તંત્ર વિશિષ્ટ બંધારણ ધરાવે છે અને ચોક્કસ કાર્ય કરે. વિશિષ્ટ બંધારણ અને ચોક્કસ કાર્ય. અને નિવસન તંત્ર અન્ય નિવસન તંત્રની સાથે ભળી જાય. એટલે એક નિવસન તંત્ર હોય બીજા નિવસન તંત્રની સાથે ભળી જાય. કે મનુષ્ય છે એ કેમ પ્રાણીઓ, પક્ષીઓ, વનસ્પતિઓ એની સાથે ભળી જાય, એવી રીતે વનસ્પતિઓ છે એવી પ્રાણીઓ મનુષ્ય સાથે ભળી જાય. કોઈ કોઈને ના નથી પાડતું, નહીંતર વનસ્પતિઓ કાલે સવારે એમ કે હાલે હવે ખાતો નહીં, તો ધંધે લાગીએ ને આપણે બધા. તો આ બધી જે પરિસ્થિતિઓ છે એને શું કહેવાય? તો કે કે એ અલગ કહેવાય, પણ આ બધા હળીમળી સૌ કાર્ય કરે. શું કરે? હળીમળી સૌ કાર્ય કરે, એટલે સાથે સાથે હોય બધા. કેની હોય? સાથે હોય. હવે બગીચા જે નિવસન તંત્રમાં ગણવામાં આવે છે, બગીચા નિવસન તંત્રમાં ગણવામાં આવે તો કે હા. કેમ? નિવસન તંત્રમાં કોને કોને ગણવામાં આવે? તો કે જે એકબીજાને ઉપયોગી હોય ને નિવસન તંત્ર. સિમ્પલ સાદું. આ ચેપ્ટરમાં શું છે? નિવસન તંત્ર વિશે જો લખવાનું આવશે આવશે ને આવશે જ. અને બહુ ઈઝી છે, સરળ રીતે સમજો. નિવસન તંત્ર એટલે શું બેટા? તો કે એકબીજા પર આધારિત હોય, એકબીજા પર આધારિત હોય અને એનો ઉપયોગ થતો હોય એને શું કહેવાય? નિવસન તંત્ર. ફોર એક્ઝામ્પલ, તો કે એક વિસ્તારના બધા સજીવો અને પર્યાવરણના અજૈવિક ઘટકોની પરસ્પર અન્યોન્ય આંતરક્રિયા એ નિવસન તંત્ર છે. અન્યોન્ય આંતરક્રિયા એટલે શું? તો કે સજીવો, પ્રાણીઓ, પર્યાવરણ સાથેની જે આખી જે જૈવિક ઘટકોની અનન્યતા, એટલે એકબીજાને એકબીજામાં ટ્રાન્સફર કરવાની જે પ્રભુતા છે એ નિવસન તંત્ર છે. એક વસ્તુ એકબીજામાં ટ્રાન્સફર થશે. જેમ કે બગીચામાં વિવિધ વનસ્પતિ હોય, જેમ કે ઘાસ હોય, વૃક્ષ હોય, ગુલાબ હોય, મોગરા હોય, સૂર્યમુખી હોય, સુપુષ્પી છોડ હોય, પ્રાણીઓ હોય, જેમ કે દેડકા, ખિસકોલી, કાચિંડા, અલગ અલગ પક્ષીઓ હોય, મોર હોય, ઢેલ હોય, બરાબર છે, કાગડો હોય, ચકલી હોય. તો આ બધી નિવસન તંત્રનો ભાગ છે ને. તો બગીચો એક નિવસન તંત્ર છે. કેમ? કેમ કે એની અંદર તૃણાહારી પ્રાણીઓ માટે પણ વસ્તુ હોય, ફળ, ફૂલ, શાકભાજી, આવું બધું. એની સાથે પક્ષીઓ એની અંદર રહેતા હોય, પ્રાણીઓ અંદર રહેતા હોય, દેડકો છે, પછી ચામાચીડિયું છે, ખિસકોલી છે, ગરોળી છે, તો આ બધી કોની અંદર રહેતા હોય? બરાબર છે. આ બધા.
પેન્ટેડ એપ્લિકેશન ધોરણ છ થી બારના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. આ એપ્લિકેશનમાં શું છે? બધા જ વિષયના વિડીયોઝ છે, ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા લાઈવ લેક્ચર્સ છે, આઈએમપી પ્રશ્ન છે, ટેસ્ટ સિરીઝ છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો, ગેમિફિકેશન છે અને બીજું ઘણું બધું. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. હમણાં જ પ્લે સ્ટોર ઉપર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠીને સરસ મજાનું ગુજરાતની જોરદાર ફેકલ્ટી સાથે ભણો, સારા માર્ક્સે પાસ થાઓ.
હા બોલો ભાઈ, ધ્રુવભાઈ, ધ્રુવીબેન.
હા સર, આમાં આપણે મૌલિકતાથી લખી શકીએ.
મૌલિકતાથી જ લખવાનું છે. બહુ સાદું સિમ્પલ ચેપ્ટર છે, આને તમે બહુ કોમ્પ્લિકેટેડ ન બનાવો. પર્યાવરણ વિશે કોને ન આવડે? અને એમાં તમને ડાઉટ ક્રિએટ થાય એનો મતલબ એમ છે કે you are the still need to something grow. બરાબર છે, કંઈ વાંધો નહીં, પ્રશ્ન થાય એને કોઈ શંકાને સ્થાન નથી, પણ એટલીસ્ટ તો હોવું જોઈએ તમને કે નિવસન તંત્ર શું છે. આપણા શરીરની આજુબાજુ, આપણા જીવની આજુબાજુ, આપણા પર્યાવરણની આજુબાજુ જે વસ્તુ છે નિવસન તંત્રનો જ ભાગ છે ને. જમીન છે, વૃક્ષો છે, પ્રાણીઓ છે, પક્ષીઓ છે, ઠંડ જે મીઠા જળના પ્રાણીઓ છે, ખારા જળના પ્રાણીઓ છે, આ બધું નિવસન તંત્રનો ભાગ છે. બરાબર, બોલો.
સર ક્યારે, હેલો.
નાનું હોય છે સમજાવો.
હા બોલો.
સર, ક્યારે દોરાવશો?
શું?
આકૃતિ ક્યારે દોરાવશો?
ગુરુવારે. બોલો આયુષભાઈ.
કોણ મને?
સર, પણ ચાલુ દો.
હમ આપણે ફરીવાર રિવાઇઝ કરી લઈએ, કેમ કે ઘણા બધા સુરવીરોનું હજી નથી સમજાણું. પર્યાવરણ એટલે શું? I hope ખબર પડી જઈ શકે. તો બાહ્ય પરિસ્થિતિને અનુકૂળ કરવાની જે સાધના છે એ પર્યાવરણ છે. અલ્મિક બધી જ વસ્તુઓનો સરવાળો, કે માણસને જે જૈવિક ક્રિયાઓ જીવી છે, સજીવોને જીવન અને તેમના વિકાસ માટે જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિનો સામનો કરી અને સરળ પર્યાવરણમાં વિકસિત કરવું છે. એ શું છે બેટા? પર્યાવરણ છે. પર્યાવરણ આબોહવા હોય, ભૂમિજલ હોય, એ વસ્તુ હોય. આ નિવસન તંત્ર હજી ઘણા નથી સમજાણું, તો સમજાવી દઈએ, બરાબર? કેવી રીતે હોઈ શકે? તો કે નિવસન તંત્ર નાનું કે મોટું હોય? નિવસન તંત્ર કેવું હોય? નાનું કે મોટું હોય? જે વ્યક્તિઓ, જે વસ્તુઓ જે આજુબાજુ રહેતા હોય એમાં જે નિવસન તંત્ર હોય કેવું હોય? નાનું હોય અથવા તો મોટું હોઈ શકે છે. તો આ નિવસન તંત્રનો એક પ્રકાર છે, બરાબર? નિવસન તંત્ર છે એમાં વનસ્પતિ હોય, પ્રાણીઓ હોય અને સૂક્ષ્મજીવો હોય. ભૌતિક પર્યાવરણની અંદર જે વસ્તુઓ રખેલી હોય, જેમ કે વનસ્પતિ હોય, પ્રાણી હોય, પક્ષીઓ હોય, તો આ બધા શેના ઉદાહરણ છે? નિવસન તંત્રના. દરેક નિવસન તંત્રમાં વિશિષ્ટ બંધારણ અને ચોક્કસ કાર્ય હોય. દરેકનું ચોક્કસ બંધારણ અને ચોક્કસ કાર્ય છે. એ શું છે? તો કે આપણે ચર્ચા કરશું. અત્યારે બગીચાની ચર્ચા કરતા હતા, તો બગીચાની અંદર દરેક વસ્તુ કેવી હોય? તો કે સચોટ હોય અને વ્યવસ્થિત રીતે વર્ણવેલી હોય. યસ ઈશાબેન, બોલો.
સર, આજે મેઘાણી સર નો કેમ લેક્ચર નથી આવ્યો?
હા, નથી એટલે નથી, બરાબર.
તારે શું પણ?
આગળ વધીએ તો કે નિવસન તંત્રની અન્ય નિવસન તંત્રમાં શું થાય છે? બહિર્જન છે. હવે બગીચાની વાત કરતા કે બગીચામાં શું હોય? તો કે એક વિસ્તારના બધા જ સજીવો અને પર્યાવરણના અજૈવિક ઘટકો પરસ્પર અન્યોન્ય આંતરક્રિયા કરતા નિવસન તંત્ર રચના. કેમ કે એક સજીવો અને બીજા સજીવો બે ભેગા થઈને શું કરે? તો કે અન્યોન્ય કરે અને એકબીજા સાથે ભેગા થઈ જાય, નિવસન તંત્ર બનાવે. ઉત્સવભાઈ, એકને એક પ્રશ્ન હજાર વાર પૂછવા તેનું સોલ્યુશન ન હોય જાય મારા વાલા, બરાબર છે? અત્યારે અવેલેબલ નથી તો નથી, જે છે એ છે. જીવનનો નિયમ છે, પરિવર્તન એ સંસારનો નિયમ છે. એને એડોપ્ટ કરશો તો સક્સેસફુલ થશો, નહીં એડોપ્ટ કરો તો પછી દુઃખી થશો. પછી તમે એમ કહેશો કે સક્સેસફુલ ન થયા. ઉત્સવભાઈ, તમને નમ્ર વિનંતી છે બેટા કે પરિવર્તન સંસારનો નિયમ છે, થોડુંક એડોપ્ટ કરતા શીખો. અમે તમારી હારે છીએ, તમારી સાથે છીએ. દરેક પળે પેન્ટેડ પેન્ટેડની ટીમ તમારી સાથે છે. તમને જે કાંઈ પ્રશ્ન હોય એનું સોલ્યુશન આપવા માટે. અનેક એક પ્રશ્ન બેટા વધારે પૂછશો તો સોલ્યુશન મળશે નહીં, બરાબર? તો નિવસન તંત્ર એક વિસ્તારના બધા સજીવો અને બધા પર્યાવરણીય નિવસન તંત્ર સાથે જોડાયેલા છે. બગીચામાં વિવિધ વનસ્પતિઓ જેવી કે ઘાસ, વૃક્ષ, ગુલાબ, મોગરા, સૂર્યમુખી જેવી બધી વનસ્પતિઓ છે. દેડકા, કાચિંડા, કીટકો, પક્ષીઓ વગેરે જે છે એની અંદર જોવા મળે. એટલે બગીચાની અંદર વિવિધ વસ્તુઓ જોવા મળે, એ એકબીજા પર આધારિત છે. જેમ કે વનસ્પતિઓ છે, અલગ અલગ કીડકો છે, અલગ અલગ દેડકા છે, પ્રાણીઓ છે, વનસ્પતિઓ છે, મનુષ્ય છે, તૃણાહારી પ્રાણીઓ છે, આ બધા જ એકબીજા પર આધારિત છે. એટલે બગીચો એક નિવસન તંત્ર બનાવે કે ન બનાવે? મને કયો, બનાવે કે ન બનાવે? એની અંદર મનુષ્યને પોષણ થાય છે તો કે થાય છે, પ્રાણીઓને પોષણ થાય છે, થાય છે, પક્ષીઓને પોષણ થાય છે, થાય છે. તો બધાને પોષણ થતું હતી નિવસન તંત્ર બનાવે કે ન બનાવે? નિવસન તંત્ર એટલે જ તે વસ્તુ થાય કે જેની અંદર બધાનું જ પોષણ થાય.
બધાનું પોષણ થાય. ક્લિયર છે? બધા સજીવ એકબીજા સાથે સંકળાયેલા હોય છે, એકબીજા સંકળા સંકળાયેલી એક શૃંખલા બનાવે, બરાબર છે. તેમની શું કરે? તો કે તેમની વૃદ્ધિ, પ્રજનન તેમજ અન્ય ક્રિયાઓ જે છે અજૈવિક ઘટકો જેવી હોય છે, જેમ કે પ્રકાશ. અજૈવિક ઘટકો એટલે એમાં શું આવે? તો કે પ્રકાશ આવે, પવન આવે, પાણી આવે, ભેજ આવે, ખનિજ દ્રવ્યો અને ભૂમિ. શું શું આવે અજૈવિક ઘટકોમાં? તો કે અજૈવિક ઘટકો છે જીવતા ન હોય. હવે હવા જીવે? ન જીવે ને. તો પ્રાણી જીવે? તો કે ન, પાણી, પાણી હો, પ્રાણી નહીં, પાણી. પાણી તો એમને જ હોય, આબોહવા એમને હોય. તો કે પાણી, પવન, હવા, ભેજ, ખનિજ દ્રવ્ય વગેરે જે છે અસર છે એના પર પડે તો કે બળે. એટલા માટે બગીચાને શુદ્ધ ગણવામાં આવે છે. નિવસન તંત્ર. નિવસન તંત્ર એટલે શું? તો કે બધાને કંઈક ને કંઈક ફાયદો થવો જોઈએ. જેમ કે તમે પેન્ટેડની અંદર જોડાનો, તમને વિજ્ઞાન સારું ભણાવવામાં આવે, ગણિત સારું ભણાવવામાં આવે, સમાજ સારું ભણાવવામાં આવે, ઇંગ્લિશ સારું ભણાવવામાં આવે, તો તમારો વિકાસ થાય, નહીતર થાય નહીં. એક નિવસન તંત્ર બન્યું. તમે અહીંયા આવો છો, કંઈક શીખો છો, કંઈક વધારે પ્રશ્ન પૂછો છો, તો એનાથી તમારું શું થશે? ઇન્ટરેક્શન વધશે. જે છોકરાને નથી આવડતું એને આવડી જશે, જે છોકરાને ઓલરેડી આવડે છે એનું રિવિઝન થઈ જશે. તો આ બધી જ ઘટનાઓ કોના દ્વારા થાય છે? વિજ્ઞાન દ્વારા. ક્લિયર છે બેટા? હવે નિવેશન તંત્રના અલગ અલગ ઘટકો છે, એ ઘટકો જોઈએ, બરાબર છે. કયા કયા ઘટકો છે? તો કે પેલું ઘટક છે એ અજૈવિક અને બીજું છે જૈવિક. હવે અજૈવિક એટલે શું? તો કે જે જીવતા ન હોય એ વખતે શું કે અજૈવિક, અને જીવતા હોય એને જૈવિક કહેવાય. તો કે નિવસન તંત્રના બધા નિર્જીવ ઘટકોને શું કહેવાય? અજૈવિક. આપણે પહેલા જ વાત થઈ હતી, પહેલા જ વાત થઈ હતી બેટા કે અજૈવિક એટલે શું થશે? તો કે અજૈવિક એટલે એવા ઘટકો કે જે બધા નિર્જીવ હોય. શું હોય? નિર્જીવ હોય, બરાબર છે. જે સજીવો બધા નિર્જીવ હોય એને શું કહેવાય? અજૈવિક ઘટકો. ક્લિયર છે? આમાં કોઈને કઈ ડાઉટ હોવો જોઈએ નહીં. અજૈવિક ઘટકોનો સમાવેશ કેમાં થાય? તો કે જે બધા જૈવિક ન હોય, બરાબર છે, જે નિર્જીવ હોય એને શું કહેવાય? Done done. અજૈવિક ઘટકો તરીકે ભૌતિક ઘટકો જેમ કે તાપમાન, વરસાદ, ભેજ, આ બધા કેવા છે? અજૈવિક. જે ઉપર આવી ગયા એની જ વસ્તુ રિપીટ થાય. પવન, ભૂમિ અને પ્રકાશ. ભૂમિ એટલે જમીન. ભૂમિ એટલે શું થશે? જમીન. તાપમાન, વરસાદ, ભેજ, પવન, ભૂમિ, પ્રકાશ અને ખનિજ દ્રવ્યો. ટૂંકમાં જે જૈવિક નથી, જે જીવતા ન હોય, જેની અંદર પ્રાણ ન હોય, એ બધા કેવા થઈ ગયા? અજૈવિક થઈ ગયા. ક્લિયર છે? તો એ અજૈવિકના ઉદાહરણ છે. હવે જૈવિક ઘટકોના ઉદાહરણ, તો કે નિવસન તંત્રના બધા જ સજીવો કેવા છે? તો કે જૈવિક છે. નિવસન તંત્રના બધા જ સજીવો કેવા છે? બધા જૈવિક છે. કે જેની અંદર જીવ હોય એ બધા કેવા થાય? જૈવિક. જેમ કે મનુષ્ય છે એ જૈવિક છે, પ્રાણીઓ જૈવિક છે, માછલીઓ જૈવિક છે, વનસ્પતિઓ પણ જૈવિક છે. તો આ બધા શેમાં આવી ગયા? જૈવિક ઘટકોમાં. અજૈવિક ઘટકોમાં જે નિર્જીવ હોય અને જૈવિક ઘટકોમાં જે સજીવ હોય. ક્લિયર છે ત્યાં સુધી? આમાં કોઈને કઈ ડાઉટ હોવો જોઈએ નહીં. ચલ બેટા સેલ્ફી લઈ લે.
તો કે સજીવોના તેમની ખોરાક પોષણ મેળવવાની પદ્ધતિને આધારે ઉત્પાદકો અને ઉપભોગીઓમાં વિઘટન કરવામાં આવે. એટલે દરેક વસ્તુ કેવી છે? અલગ અલગ છે. જેમ કે અલગ અલગ વસ્તુ હોય, જેમ કે અમુકની જે છે એ બેટા ખોરાક પોષણ એ અલગ અલગ હોય. ઉત્પાદકો, ઉપભોગો અને વિઘટકોનો સમૂહ કેવા રીતે જોશું? ઉત્પાદકો એટલે પ્રોડક્શન કરે હંમેશા, જેમ કે ખેતી. ખેતી શું છે? ઉત્પાદકો. ઉપભોગી એટલે શું? તો કે મનુષ્ય. અને વિઘટકો એટલે શું? તો કે જમીનની અંદર જઈને વિઘટન પામે. અને આખી ફૂડ શૃંખલા જોશું તો મૂંઝાતા નહીં. આખી આહાર શૃંખલા આપણે જોશું, આહાર ઝાડની વિશે સમજશું, બરાબર? આ તો જસ્ટ બેઝિક વાત કરી. અને તેમના નિર્વાહના હેતુ માટે પર્યાવરણમાંથી શું કરે છે? પોષણ લે છે. તો પોષણ સંબંધિત સંરચના એ કેવી છે? જૈવિક ઘટકોના ઉદાહરણ છે. ડન બેટા? ઇતના ક્લિયર સબકો? इसमें કોઈ ડાઉટ, શંકા, કુશંકા હોય તો બોલો. જૈવિક ઘટકો અને અજૈવિક ઘટકો બેટા. ઉત્પાદકો. હવે ઉત્પાદકોનો મતલબ શું થાય? તો કે જે ઉત્પાદન ઉત્પન્ન કરે એ ઉત્પાદકો કહેવાય, બરાબર છે? જેમ કે વનસ્પતિ છે એ ઉત્પાદકોમાં આવે, ખેતરો જેમાં ખેતી કરવામાં આવે બધા ઉત્પાદકો આવે. ઉત્પાદકો એટલે એ ઉત્પન્ન કરે. શું કરે? ઉત્પન્ન કરે છે. જમવાનું જે છે એ ઉત્પન્ન કરે. નિખિલભાઈ, પરિવર્તન એ સંસારનો નિયમ છે. જે છે એમાં રાજી રહ્યો મારા ભાઈ, હું તમારે હારે છું, મૂંઝાતા નહીં, બરાબર? આ સજીવ સૂર્યપ્રકાશ તેમજ ક્લોરોફિલની હાજરીમાં અકાર્બનિક પ્રક્રિયા કરી શર્કરા અને સ્ટાર્ચ બનાવે. હવે આમાં જો કોઈને ડાઉટ હોય ને તો મારવા પડે. કેમ? કેમ કે ક્લોરોફિલની હાજરીમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા મેં તમને ચેપ્ટર પાંચ ની અંદર ભણાવી ભણાવી હતી કે નહોતી ભણાવી? ભણાવી હતી કે નહોતી ભણાવી? ક્લોરોફિલની હાજરીમાં અકાર્બનિક દ્રવ્યોનું શર્કરાની અંદર વિઘટન થવાની પ્રક્રિયાને શું કહેવાય છે? પ્રકાશ સંશ્લેષણ ક્રિયા કહેવાય છે. એવું કીધું તું કે નહોતું કીધું? ઝાડુ ફાડીને કીધું તું કે નહોતું કીધું? શર્કરાને આપણે જે છે C six H twelve O six કીધું તું કે નહોતું કીધું? બોલો હા હા બોલો ને તને મારું કીધું તું કે નહોતું કીધું? બરાબર છે. નિવસન તંત્રના બે પ્રકાર, જૈવિક અને અજૈવિક ઘટકો. કેટલાક પ્રકાશ સંશ્લેષણની બેક્ટેરિયા હોય, વિવિધ પ્રકારની લીલ હોય. આ બધી જ લીલ વનસ્પતિ કેવી છે? તો ઉત્પાદકો. લીલ પણ જમી શકાય હો, લીલ પણ ખાઈ શકાય. અમુક પ્રકારની લીલ આવે એ જમવા માટે ઉપયોગી હોય, પણ તમારે સીધે સીધી નહીં ખાઈ જવાની. એ ફર્ટિલાઇઝ કરેલી હોય ને પ્યોરિફિકેશન કરેલી હોય પછી જમી શકાય, બરાબર છે? મોટે ભાગે તમારે ધોરણ આઠ ની અંદર આવતી હતી લીલ, એનો ઉપયોગ તમે જે છે ફૂડની અંદર કરી શકો છો. ડન છે બેટા? આગળ વધીએ. ઉપભોગીઓ. શું નામ છે? ઉપભોગીઓ, કે જે સજીવો ઉત્પાદકો દ્વારા ઉત્પાદિત થયેલા ખોરાકો પર પ્રત્યક્ષ અથવા પરોક્ષ રીતે ઉપભોગી હોય એને શું કહેવાય? ઉપભોક્તા. એટલે પ્રત્યક્ષ અથવા પરોક્ષ રીતે ખોરાકની અંદર ખોરાકની અંદર આધારિત હોય એને શું કહેવાય? ઉપભોગીઓ. જેમ કે ક્લોરોફિલ અને વિષમપોષી સજીવો. કોણ છે બેટા? ક્લોરોફિલ અને વિષમપોષી સજીવો. આ પણ કેવું છે? તો કે ઉપભોગીઓનું ઉદાહરણ. ઉપભોગી સજીવો નીચે પ્રમાણે ચાર હોય છે. પેલું તૃણાહારી, પછી માંસાહારી, પછી મિશ્રાહારી અને પછી છેલ્લા આવશે મોટા મિશ્રાહારી. શાકાહારીમાં કોણ આવશે? તો કે પ્રથમ શ્રેણીના જે ઉપભોક્તા છે, આઈએમપી છે. લીલની શક ખાવાનું હોય છે. હા, ખાઈ શકાય, ખાઈ શકાય. હમ યોગી રાજભાઈ ઘરે જવાની બહુ ઉતાવળ લાગે બેટા, લાગશે વાર હો બેટા. તો તૃણાહારી જે પ્રથમ ક્રમના ઉપભોગીઓ છે, જેમ કે લીલ વનસ્પતિ ખોરાક તરીકે ઉપયોગ થાય, જેનો કોનો કરે? તો કે ગાય અને હરણ. તો આ બધા કેવા છે? તૃણાહારી. કેવા છે? તૃણાહારી. હવે માંસાહારીની વાત કરીએ. કોની વાત કરીએ? માંસાહારી. ભાઈ તૃણાહારીમાં કોઈ પ્રશ્ન? શાકાહારીમાં શાકાહારી એટલે લીલી વનસ્પતિ અથવા તો લીલી વનસ્પતિ, લીલ ફૂગ વગેરેનો જે છે ઉપયોગ કરે એમ, જેમ કે લીલી વનસ્પતિ, બરાબર બરાબર. લીલની ખેતી થાય ને થાય ને ઘણા લોકો કરે હો બેટા, ઘણા લોકો. માંસાહારી તેઓ અન્ય પ્રાણીઓનું ભક્ષણ કરી જે છે ખોરાક મેળવે છે. અન્ય પ્રાણીઓનું ભક્ષણ કરીને ખોરાક મેળવે જે દ્વિતીય ક્રમના ઉપભોગીઓ છે. તેઓ તૃણાહારી પ્રાણીઓનું ભક્ષણ કરીને ખોરાક મેળવે. તૃણાહારી કેવા છે? પ્રથમ શ્રેણીના. તૃણાહારીનું કોણ જે છે એ ખાઈ જાય? તો કે માંસાહારી. દ્વિતીય શ્રેણી કેવી થઈ છે? દ્વિતીય શ્રેણી. તૃણાહારીને કોણ ખાય છે? તો કે શાકાહારીને કોણ ખાય છે? તૃણાહારી. અને તૃતીય ક્રમના ઉપભોગીઓ પણ માંસાહારી આવે, તે અન્ય માંસાહારીનું ભક્ષણ કરે. શાકાહારીનું ભક્ષણ કરે માંસાહારીઓ, માંસાહારીનું ભક્ષણ કરે બીજા માંસાહારીઓ. પણ આ ઉચ્ચ કક્ષાના માંસાહારીઓ કેવા હોય? ઉચ્ચ કક્ષાના માંસાહારીઓ. તો તૃતીય ક્રમ આવે. હવે સર્વાહી સજીવો જેવો જેવો છે એ વનસ્પતિ અને પ્રાણી બંનેનો ખોરાક તરીકે ઉપયોગ કરે એને સર્વાહી વનસ્પતિઓ, જેમ કે મનુષ્ય અને વાંદા, જે સજીવોનો ઉપયોગ કરે અને વનસ્પતિનો ઉપયોગ કરે, આ બંનેનો ઉપયોગ કરે એટલે શું કહેવાય? સર્વાહી સજીવો. કે જે છે એ આની અંદર પરોપજીવી ઘણા બધા સજીવો હોય, જેમ કે તેઓના યજમાન સજીવો છે એ પ્રવાહી પોષક તત્વોનું સીધું જ તે જે છે દ્રવ્યોનું શોષણ કરે, જેમ કે પ્લાઝ્મોડિયમ, યકૃત અને અમરવેલ. આ એક યાદ રાખવા જેવું છે. બાકી બધું તો યાદ આપણે નાનપણથી યાદ રાખતા જ હોઈએ છે. પ્રથમ શ્રેણીના, દ્વિતીય શ્રેણીના, તૃતીય શ્રેણીના. પ્રથમ શ્રેણીના એટલે શું? તો કે શાકાહારી. દ્વિતીય શ્રેણીના એટલે શાક માંસાહારી. તૃતીય શ્રેણીના એટલે ઉચ્ચ માંસાહારી. એની પછી આવે છે એ પરોપજીવી. આ યાદ રાખજો હો ને, પરોપજીવી યાદ રાખજો. છે છે તેઓ યજમાન સજીવોને શું કરે? પ્રવાહી પોષક દ્રવ્યોનું સીધું શોષણ કરે. એ પ્લાઝ્મોડિયમ, યકૃત અને અમરવેલની અંદર એનું ફેરવશે અને પછી તમે જોઈ શકશો. તો આ કેવા થઈ ગયા. હવે વિઘટકો, શેની વાત કરશું? વિઘટકો. વિઘટકો શું કરે? તો કે જમીનની અંદર રહેલા કાર્બનિક પદાર્થનું સરળ કાર્બનિક પદાર્થમાં વિઘટન કરવાની પ્રક્રિયાને શું કહેવાય? વિઘટકો. ફરી વાર, વિઘટકોની ડેફિનેશન જે લોકોને નથી આવડતી એ એકવાર જોઈ લો. વિઘટકો એટલે શું? તો કે સરળ પદાર્થને, કાર્બનિક પદાર્થને સરળ કાર્બનિક પદાર્થમાં રૂપાંતરણ કરવાની ક્રિયાને શું કહેવાય છે? વિઘટકો. ફરીવાર, જટિલ કાર્બનિક પદાર્થોનું સરળ કાર્બનિક પદાર્થોમાં વિઘટન એને શું કહેવાય? બરાબર? ડન ડન ડન. કેટલાક જીવાણુઓ, ફૂગ, મૃતોપજીવી અને સજીવોના ઉત્સર્ગ દ્રવ્યોનું શું કરે છે? વિઘટન કરે છે. સમજે બેટા? શું કરે છે? વિઘટન. જેમ કે કેટલાક સજીવો, ફૂગ, બેક્ટેરિયા, આ બધા વિઘટનનું શું કરે છે? બોલું તો આજે અહીંયા સુધી રાખીએ વિઘટકોની ચર્ચા. બધા જ તે ખાસ ધ્યાન રાખીને જોઈ લેજો એકવાર. બહુ ઇઝી ચેપ્ટર છે. આની ડિસ્કશન લગભગ નેક્સ્ટ લેક્ચરની અંદર પતી જશે, એટલે ગુરુવારે આ ચેપ્ટર પૂરું થઈ જશે. બહુ નાનું એવું ચેપ્ટર છે, દસ પંદર મિનિટમાં તમે વાંચો તો પૂરું થઈ જાય એમ છે, યાદ રહી જાય એમ છે. થોડુંક ફોકસ કરી થોડુંક ધ્યાનથી ભણશો તો વાંધો આવશે નહીં. મળીએ છીએ કાલે સાંજે સાત વાગે. બધા તમારા મિત્રને કહી દેજો, ભાઈબંધને કહી દેજો, તમારા આજુબાજુ રહેતા કાકા, મામા, દાદાના છોકરાને કહી દેજો કે કાલે એચપી સર આવે છે અને વિવેક સર સાથે ભૂકા બોલાવવાના છે. આ તો જોઈ લઈએ કે મોરે મોરો થઈ જવો જોઈએ, બરાબર છે? તો કોણ જીતે? તમારે સપોર્ટ કરવા આવવાનું છે. East or west, who is the best? Done.
Pented application ધોરણ છ થી બારના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. આ એપ્લિકેશનમાં શું છે? બધા જ વિષયના વિડીયોઝ છે, ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા લાઈવ લેક્ચર્સ છે, આઈએમપી પ્રશ્ન છે, ટેસ્ટ સિરીઝ છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો, ગેમિફિકેશન છે અને બીજું ઘણું બધું. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. હમણાં જ પ્લે સ્ટોર ઉપર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠીને સરસ મજાનું ગુજરાતની જોરદાર ફેકલ્ટી સાથે ભણો, સારા માર્ક્સે પાસ થાઓ.